હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરઘવાની કઢી બનાવીશું. તો અહીંયા આપણે સરઘવાની કઢી બનાવશું અને એના ફાયદા પણ જણાવશું. તો આ રીતે આપણે સરગવાને કટિંગ કરી લેવાનો છે. તો જુઓ, હું આ રીતે નાના નાના પીસમાં એને કટિંગ કરી લઉં છું. તો આપણે અહીંયા આ રીતે બધો જ સરગવો કટ કરી લઈએ. ત્યાર પછી આપણે એમાંથી ઉપરથી થોડી થોડી રગ જે છે, છાલ, એ કાઢી લેવાની છે. તો અહીંયા સરઘવાની કઢી ખાવાના ફાયદા અનેક છે. તો એ સરઘવાની કઢી જે છે એ એકદમ સરળ અને ઇઝી બની જાય છે ઘરમાં અને એકદમ સસ્તી બને છે. તો અહીંયા આપણે કટકા કરી લીધા છે અને જુઓ કે મસ્ત એવા પીસીસ થઈ ગયા છે. તો હવે એની ઉપરની છાલ કાઢી લઈએ. તો અહીંયા કઢી પાચન શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે અને ડાયાબિટીસવાળાને ખૂબ ફાયદાકારક છે. તો અહીંયા અત્યારે માર્કેટમાં આપણે સુરતમાં ઇઝીલી મળી જાય છે સરગવો અને આ સરગવો શાક કરીને પણ ખાઈ શકીએ છીએ. તો આ સરગવામાં ભરપૂર ફાઇબર અને વિટામિન સીથી ભરપૂર છે. તો આ રીતે આપણે હવે સરગવાની કઢી બનાવીશું. તો આ રીતે જુઓ કે છિલકા કાઢી લીધા છે થોડા થોડા. તો અહીંયા આપણે આ સરગવો કેટલાય રોગોમાં ફાયદાકારક છે. તો અહીંયા આ સરગવો હાડકાં મજબૂત કરે છે, પછી તેમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ પણ હોય છે. આ સરગવો ચામડી અને વાળ માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો આ વસ્તુ એકદમ સસ્તી અને સરળ બની જાય છે. તો આપણે અહીંયા ઘરમાં બધા જ બનાવતા હોય છે. જો જેને સરગવાની કઢી ન આવડતી હોય તો આ વિડીયો એકવાર જોઈ અને જરૂર બનાવજો, કેમ કે આ કઢી એકદમ સસ્તી અને સરળ બની જાય છે. તો હવે આપણે અહીંયા કઢી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીંયા હવે આપણે સરગવાને સાઈડ કરી દઈશું અને અહીંયા ખાટી મીઠી છાશ લઈ લીધી છે. સરગવામાં છાશ આવે એટલે એકદમ સરગવો ગુણકારી બની જાય છે. તો હવે એમાં ચણાનો લોટ એડ કરી દઈએ. ત્યાર પછી એમાં સાથે સાથે આપણે નમક પણ નાખી દઈશું. તો અહીંયા સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. તો અહીંયા મીઠું નાખ્યા પછી આપણે એમાં ગોળ એડ કરવાનો છે. ગોળ પણ આપણે હાડકાં મજબૂત બનાવે છે. તો અહીંયા ગોળ નાખવો ખૂબ જરૂરી છે અને કઢીનો ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવે છે. તો હવે આને આપણે હલાવી લઈશું. તો આ રીતે આપણે હવે એકદમ એકરસ થઈ જાય, ગાંઠ ન પડે એ રીતે આપણે અહીંયા તૈયાર કરી લઈશું. તો જુઓ, સરસ એવું તૈયાર થઈ ગયું છે ને આપણે ગાંઠ પણ નહીં પડવા દઈએ. તો હજી થોડું હલાવી લઈશું. ત્યાર પછી એમાં આપણે અડધી ચમચી હળદર નાખીશું. ત્યાર પછી એને આપણે હલાવી અને એને ઉકળવા માટે મૂકી દેવાની છે. તો જુઓ, એકરસ થઈ ગયું છે ને એમાં એક પણ ચણાના લોટની ગાંઠ નથી પડી. અને હવે એમાં સરગવો પણ એડ કરી દેવાનો છે. તો આપણે સરગવો અલગથી બાફીને નથી નાખવાનો, ખાસ યાદ રાખજો, કેમ કે જો આમાં સરગવો અલગથી બાફીને નાખશો ને તો એમાં જે કાંઈ વિટામિન પ્રોટીન હોય છે એ બધું જ પાણીમાં રહી જશે. તો અહીંયા છાશ સાથે ઉકળશે ને તો ખૂબ સરસ એવા એમાં રહેલા બધા જ ફાયદા આપણને ગુણ કરશે. તો અહીંયા આપણે આ કઢી ખાવાથી ખૂબ જ આપણને ફાયદો કરે છે. ચામડી અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને હવે આપણે આને આપણે ઉકળવા દઈશું અને ત્યાર પછી એનો આપણે વઘાર કરીશું. તો જુઓ, સરસ એવું આપણે અહીંયા ઉપર સુધી કઢી આવીને બબસ કરે છે. તો આ રીતે જ ઉકળશે તો આપણે અંદર નીચે સરગવો એકદમ સરસ એવો બફાઈ જશે. તો અહીંયા સરગવો જે બફાશે એ એનું જે કંઈ સિરપ છે એ બધું જ અંદર રહેશે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે અહીંયા રાઈ નાખી છે. તો રાઈ કકડી જાય એટલે આપણે જીરું નાખવાનું છે. તો જીરું નાખ્યા પછી આપણે એમાં સુકલ લાલ મરચી નાખવાની છે. તો અહીંયા મેં સુકલ લાલ મરચીના બે ટુકડા કરી લીધા છે. ત્યાર પછી લીલા લીમડાના પત્તા નાખશું. તો હવે એમાં થોડી ચપટી હિંગ નાખી અને ગેસ ઓફ કરી દઈશું અને હવે આ વઘારને આપણે કઢીમાં રેડી દઈશું. તો અહીંયા વઘાર રેડી અને તરત જ આપણે ઉપર ઢક્કણ ઢાંકી દેવાનું છે, જેથી કરીને વઘાર સારો એવો બેસી જાય. તો જુઓ, સરસ એવો વઘાર આપણો બેસી ગયો છે અને મસ્ત કઢી તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે કઢી એકવાર જરૂરથી બનાવજો. કઢી ખાવાના ખૂબ ફાયદા છે. તો હજી પણ ઘણા બધા ફાયદા છે, પણ આપણે અહીંયા બધા નથી બતાવી શકતા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર એકવાર કમેન્ટમાં જણાવજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.